હા, આંગળી પકડી લે.
શું છે? ભરવાડ છે. હાલ એકદમ. તો જય માતાજી મારા વાલીડાઓ, કેમ છો? મજામાં? I hope કે આપ સૌ મજામાં હશો અને અમે પણ મજામાં સેવી. તો જો આજે આ પાછા આવી ગયા છે ધાબા માથે અને કુંજુ ને સુમિત ને તઈને, અને વરસાદ અત્યારે લગી આવતો હતો અને હવે તો આવતો નથી. અને જુઓ એકદમ વાતાવરણ પણ મસ્ત મજાનું થઈ ગયું છે. અને અમારા સુમિત ભાઈ જુઓ શું ખાવ છો?
ટોપલા.
ટોપલા ખાય છે. અને અમારે આ કુંજુ શું ખા બટુ? ટોપા ખાય છે. બાય બાય કહી દે, ટાટા. જો આ બે ટોપલા ખાય છે ને આપણે Dron બોન લઈને આવી ગયા છે ધાબા માથે. તો જો વરસાદ પણ ગાજે છે, તો એવું લાગે તો Dron બન ઉડાડવી, ઘડીક વાર ટાઈમ પાસ કરવી. અને વાતાવરણ પણ એકદમ મસ્ત મજાનું છે. જુઓ તો મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ અહીંયા. તો હવે Dron બંધ ઘડીક ઉડાડવી, ટાઈમ મળે તો. જુઓ આ અમારા ગામનો રસ્તો છે, સીધો જાય છે બાયપાસ. ને આ આમ અમારું રાજપરા છે. બોલ ક્યાં ગઈ કુંજલ?
આવે છે.
તો હાલો Dron બંધ ઉડાડ્યું, હાલો ઘડીક. જો આ કુંજુ પણ આવ્યા છે. તો આજ કોઈ ભાઈ બનો છે નહીં, ફક્ત અમારે જ વીડિયો બનાવવાનો છે. તો ચાલો હવે Dron બોન તૈયાર કરી લેવી, એવું ટાઈમ મળે તો ઘડીક વાર બનાવી. ઉડાડવો ને?
હા.
તો હાલો ઘડીક વાર Dron બન ઉડાડવી. કુંજલ ઉડાડવો છે Dron? હે ઉડાડવો છે ને?
હા.
તો હાલો હવે Dron ની તૈયારી કરી લેવી, બરાબર? તો ચાલો હવે Dron બનની તૈયારી કરી લેવી. ને ઓલા અમારે ક્યાં ગયા બે જો આવ્યો, જઈ લે મોજમાં જ ઓ ભાઈ જો. તો હાલો હવે Dron બન ઉડાડ્યું ના જવો કે એઠી જ ન બે અમારે. જો જો <laughs> બે હેઠી એ પડી ને લીલ વળી ગઈ.
મારાજી છે.
હેલ આમ.
હું બીજી ખડકી હું ગયો.
જો અમારા ઘૂસા દાદા આવ્યા છે.
હા.
તો હાલો Dron ઉડાડવાની આપણે તૈયારી કરી લેવી, બરાબર ને?
બરાબર.
બરાબર ને ઘૂસા દાદા?
હા, હું જો આવી ગયો.
હું ફોનમાં ઊભા રહ્યો, હું તમને એક વિડીયો ઉતારી દઉં.
ફોન હા, ઉતરી ગયો ફોનો.
તો હવે વરસાદ આમ જો આવે એવું થઈ ગયું છે, ઘડીક વાર બેહવી, બરાબર ને સુમિતભાઈ?
હા,
કેમ લાગે વરસાદ આવશે?
લાગે તો છે પણ વાદળા થોડાક થોડાક
વરસાદ આવશે લગભગ તો આવે એવું લાગે જ છે, કારણ કે Dron બોન બધું સેટઅપ કર્યું ત્યાં સુધીમાં કદાચ આવી જાય. જવો વાદળું મસ્ત મજાનું કાળું ડિબાંગ થઈ ગયું છે અને વરસાદ આવશે. Dron ચડાવ્યો ને આવ્યો તો ભાઈ Dron વરસાદ
ખબર ના.
તો Dron તો પલળી જાય ને.
હા,
તો હવે ઘડીક વાર વાટ જોવી, વરસાદ ન આવે તો ઘડીક વાર Dron પર ઉડાડવી, બરાબર ને કુંજુ? તો જુઓ વરસાદ તો કદાચ નહીં આવે એવું લાગે છે.
બધા
તો મસ્ત મજાનું ઠંડુ એવું વાતાવરણ થઈ ગયું છે. અને આજે બપોરે પણ વરસાદ આવ્યો હતો, કારણ કે 7-8 દીથા વરસાદ પણ હતો નહીં, એટલે બપોરે આવ્યો હતો વરસાદ. અને હમણાં કલાક પહેલાં જ રહ્યો છે, તો હજી આવે એવું તો લાગે જ છે. અમારે સુમિતભાઈ કારું ઉડાડવાની ઉતાવળ થઈ ગઈ છે. જવો હે,
મારે કઈ નહીં, મારે કઈ ન ઉતારવા.
આને
અચ્છા.
આને પણ ઉડાડવાની ઉતાવળ થઈ ગઈ છે સુમિતભાઈને. તો ઘડીક વાર વાટ જોઈ, જવો આવે એવું તો થઈ ગયું છે હો ભાઈ, કેમ લાગે?
હા હા,
તો ઘડીક વાટ જોઈ, બરાબર? ન આવે તો ઉડાડશું.
બરાબર. હા,
હા, ઓહો વીજળી તો જો થઈ, આમ વીજળી મસ્તીની થઈ, આમ લીટો પડે એવી થઈ થઈ ને સુમિતભાઈ?
હા,
જો અમારા ગામમાં ટીમાણાની બસ પણ આવે છે, જો આવી ગઈ.
ટીમાણી.
જો વરસાદ ગાજ્યો અને મોરલા આમ મસ્ત મજાના બોલે છે. તો ચાલો ઘડીક આપણે બેહવી, વરસાદ ન આવે તો Dron પણ ઉડાડશું, બરાબર ને સુમિતભાઈ?
બરાબર.
આમ જો વરસાદ ગાજવા મીડ્યો છે હો ભાઈ, કેવી વીજળી થઈ ભાઈ?
વટ
<laughs> કેમ થઈ?
વીજળી તો આમ લીટા પડે એવી થાય છે. જો વરસાદ પણ હમે આવે એવું થઈ ગયું છે. તો આપણે આજે તો Dron ઉડાડવાનો સમય મળશે જ નહીં સુમિતભાઈ, કેમ લાગે?
હા.
મળશે?
નહીં.
તો આજે ભાઈ Dron પણ ઉડાડવાનું થતું નથી, કારણ કે વરસાદ જ એવો આવવાની તૈયારી છે. જો અને કદાચ વરસાદ ન આવે તો જેવો તેવો ઉડાડશું, કેમ લાગે સુમિતભાઈ? તો ઘડીક વાર હજી આપણે આ બેઠા છે ધાબા માથે, બરાબર. જો વીજળી પણ થાય છે.
બધા ફટાકડા ફોડે છે.
હે,
ફટાકડાનો અવાજ તો આવે છે પણ ફોડવાના આપણે ફોડતા આવ્યા પણ ન ફોડવા.
તો હાલો હજી આપણે ઘડીક વાર ઊભા રહીએ, બરાબર ને સુમિતભાઈ?
એ
ટાઈમ મળે તો ઉડાડશું. તો ફાઇનલી આપણે વરસાદ બરસાદ આવે એમ નથી અને Dron પણ આમ જો સ્ટાર્ટ કરી નાખ્યું છે અને હોમ પેજ આમ અપડેટ થઈ ગયું છે. તો હવે આપણે Dron પણ ઉડાડીએ, બરાબર ને?
બરાબર.
હે,
બરાબર.
તો ચાલો હવે આપણે આને ઉડાડવી. તો હાલો હવે આપણા વરસાદ બરસાદ આવે એવું છે નહીં, તો ઘડીક વાર આપણે ઉડાડવી Dron. તો ચાલો
Take off. Home point updated.
જો આપણે ઉડાડી નાખ્યું છે. તો ફાઇનલી હવે આપણે Dron છે 1 કિલોમીટર લગી આગળ જવા દીધો, તે હવે રિટર્ન ટુ હોમ કરી દીધો છે અને વરસાદ પણ આવે એવું થઈ ગયું છે. જુઓ તો હવે ઓટોમેટિક આપણે Dron છે એ આપમેળે આવશે. જુઓ હજી તો અડધો કિલોમીટર આગળ છે ભાઈ, આ સાઈડથી આવશે. તો રિટર્ન ટુ હોમનું બટન આપણે તો દબી દીધું છે ભાઈ. તો હવે જો આ સાઈડથી આવશે. તો ફાઇનલી આપણું Dron છે જુઓ
આવ્યું.
અહીંયા આવી ગયું છે માથે. જો માથે આવી ગયું છે ભાઈ. તો આપણે તેને ઉતારી લેવી, કારણ કે વરસાદ પણ ફૂલ આવવાની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે તેને ઉતારી લેવી. તો આપણે Dron ઉતારતા હતા ને સુમિતભાઈ કે મને પણ ઘડીક વાર ઉતારો ઉડાડવા દો. તો જો Dron ઉડાડે છે ઘડીક. તો આપણે આવી ગયા છે વિડીયોના એન્ડિંગમાં અને વરસાદ પણ જો આવે એવો થઈ ગયો છે. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક, કોમેન્ટ અને શેર પણ કરી દેજો. મળીએ એવા નવા vlog સાથે. Bye bye.